Amreli જિલ્લાના બગસરાના સાપર ગામે અનોખી માનવ સેવા કરવામાં આવી છે, જેમાં દડિયા પરિવારના આર્થિક સહયોગથી નિઃશુલ્ક મેડિકલ સાધન આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે સંતોના હસ્તે મેડિકલ સાધનો ગામ લોકોને અર્પણ કરવામાં આવ્યા હતા. બગસરા તાલુકાનું સાપર ગામ કે જે પૂજ્ય માતૃશ્રી કંચન ગૌરી ખીમજીભાઈ દડિયાના સ્મરણાર્થે અનિલભાઈ અને દિનેશભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના દેવચંદભાઈ સાવલિયાની પ્રેરણાદાયી કાર્યથી શ્રી લેઉવા પટેલ સમાજ શાપર દ્વારા મેડિકલ સાધનો સહિત અર્પણ કરવામાં આવ્યા હતા. શાપર ગામે મીરા બાપુ દ્વારા રિબિન કાપી મેડિકલ સાધનો ગામ લોકોને અર્પણ કરાયા હતા. આ સેવા માત્ર શાપર ગામ પૂરતી સીમિત નથી, પરંતુ આજુબાજુના જેટલા ગામોના દર્દીઓને આ સુવિધાનો લાભ મળે છે. આ મેડિકલ સાધનોનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓને ટોકન પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં wheelchair, toilet chair, stretcher bed સહિતના મેડિકલ સાધનો દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને લાભ મળે. શાપર ગામે શરૂ થયેલા સેવા કાર્યથી અનેક પરિવારને મોટી રાહત મળશે હોવાનું સંજયભાઈ સુદાણીએ જણાવ્યું હતું.
મારું નામ સંજયભાઈ નાથાભાઈ સુદાણી, ગામ સાપર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આજે કંચનબેન ખીમસન ખીમસનભાઈ દડિયા પરિવાર તરફથી આ બધી મેડિકલના સાધનો આપવામાં આવ્યા છે અને સાપરના ટોટલ કુટુંબ માટે, ટોટલ જ્ઞાતિ માટે સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ ઉપયોગમાં લેવાના છે. સાધનમાં બેડ છે, વ્હીલચેર છે અને ટોયલેટ ચેર છે, ગરમ ગાડલું છે, ગરમ પાણીની બેગ છે અને સ્ટીક છે, એમ કરીને ટોટલ તેર પ્રકારના સાધનો છે. એ સાવલિયા તરફથી, પછી મહેન્દ્રભાઈ પાથર તરફથી, એના તરફથી સહયોગ મળેલ છે.
મારું નામ મહેન્દ્ર પાથર. બગસરા વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટની પ્રેરણાથી મૂળ બગસરાના, હાલ અત્યારે અમેરિકા છે એવા પૂજ્ય માતૃશ્રી કંચન ગૌરી ખીમચંદભાઈ દડિયા ના સ્મરણાર્થે એમના પરિવારજનો અનિલભાઈ અને દિનેશભાઈ દડિયા પરિવારના સહયોગથી આજે બગસરા તાલુકાના સાપર ગામે મેડિકલ સાધન સહાય યુનિટ શરૂ કરવામાં આવ્યું. આવી જ રીતે આ ટ્રસ્ટના મારફતથી અલગ અલગ દાતાઓના સહયોગથી આજે સાતમું યુનિટ શરૂ કરી રહ્યા છીએ, તેનો અમોને આનંદ છે.
આમાં કઈ કઈ સાધન સામગ્રી આપી છે?
આની અંદર તેર પ્રકારના સાધનો છે, જેવા કે વ્હીલચેર, બેડ, ગરમ ગાડલું, પાણી પાણીનું ગાડલું, એર બેડ, પછી વોકર, સ્ટીક, વ્હીલચેર, ટૂલ્સ.
આમાં પરિવાર પાસે કોઈ ફી લેવામાં આવી કે
ના, આમાં ખાસ કરીને કોઈ પાસેથી ફી લેવામાં નથી આવતી, પરંતુ જે તે સાધનની અમે ડિપોઝિટ રાખી છે, જેથી કરીને લોકો લઈ જાય તો પાછું સમયસર મૂકી જાય, જેથી કરીને બીજા દર્દીને એનો લાભ મળે. અને ટોકન ચાર્જ રૂપિયો અથવા તો પચાસ પૈસા જેવી ફી લઈએ છીએ, જેથી કરીને આ સાધનનું મેન્ટેનન્સ જળવાઈ રહે એ હેતુથી.
વાહ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.